મા જગદંબાની આરાધના એટલે કે નવરાત્રિ. નવરાત્રિને હવે થોડો સમય બાકી છે, ત્યારે ખેલૈયાઓ નવરાત્રિમાં ગરબે રમવા અત્યારથી જ ઉત્સુક છે અને તેમને તૈયારીના ભાગરૂપે દોડિયા શીખવાનું પણ શરૂ કરી દીધું છે. આમ તો નવરાત્રિ એટલે મા અંબાની આરાધના. નવરાત્રિનો પર્વ જેમાં યુવાઓથી લઈ વૃદ્ધો પણ ગરબે રમીને માતાજીની આરાધના કરે છે. નવ દિવસના આ પર્વને લોકો ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવે છે, ત્યારે આજના સમયમાં પ્રાચીન ગરબાના સ્થાને હવે દોડિયાનું મહત્વ ખૂબ જ વધ્યું છે. ત્યારે યુવાધન આ નવરાત્રિમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લેવા માટે થનગની રહ્યા છે. ત્યારે સુરતના એક દોડિયા ક્લાસીસમાં યુવતીઓ ઉત્સાહથી દોડિયા શીખી રહી છે અને સાથે ટ્રેડિશનલ ડ્રેસમાં સજ્જ થઈને નવરાત્રિમાં પ્રેક્ટિસ કરી રહી છે. નવરાત્રિમાં યુવતીઓ ખાસ વેશભૂષા ધારણ કરી અને ગરબે ઘૂમતી હોય છે. તેની તૈયારીના ભાગરૂપે યુવતીઓ હાલ ગરબા અને દોડિયા શીખવામાં મસ્ત છે. ત્યારે સુરતના ઉત્રાણ ખાતે આવેલ દોડિયા ક્લાસીસમાં ખાસ ટ્રેડિશનલ ડ્રેસ સાથે એક કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત મિશ્રા સાથે ઉમંગ જોશી, Azad News, સુરત.